નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણી સાથે રવિ સિદ્ધા. અત્યારે હું જેતલપુર રોડ પર આવેલું જે ઓલાનું સર્વિસ સ્ટેશન છે ત્યાં આવી પહોંચ્યો છું અને જે રીતના ઓલાની ગાડી જે ખરીદી જે ગ્રાહકો છે તેઓને સર્વિસને લઈને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. એક તરફ જે ઇલેક્ટ્રિક વાહન જે ઓલાએ નું માર્કેટમાં ધૂમ વેચાણ થયું હતું, ત્યારબાદ જે ઓલાનું જે સર્વિસ સામે ગંભીર સવાલો ઊભા થયા હતા. અત્યારે જેતલપુર વિસ્તારમાં જે આવેલું સર્વિસ સ્ટેશન છે ત્યાં અમે પહોંચ્યા છે અને આ તમામ જે ઓલાના ગ્રાહક છે તેઓએ ગાડી નવી ખરીદી, ત્યારબાદ તેઓને કોઈ પ્રોબ્લેમ આવતા તેઓ સર્વિસ સ્ટેશનમાં મૂકી હતી અને જે રીતના તેઓની સર્વિસ ન થતાં અત્યારે તેઓમાં એક રોષ જોવા મળી રહ્યો છે. અહીંયા આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી ઓલાની જે સ્કૂટર ગાડીઓ છે, ઇલેક્ટ્રિક વાહનો છે, તે આ બધી જ ગાડીઓ અહીંયા સર્વિસમાં આવેલી છે અને આ હજી પણ આ તમામ જે ગ્રાહકો છે તેઓને ધક્કા ખવડાવી રહ્યા છે. અહીંયા આપણી સાથે ઓલાના ગ્રાહકો છે, તેમની સાથે વાત કરીશું. જી, શું નામ છે તમારું, કેટલા સમયથી તમે ગાડી મૂકી છે અને ક્યારે લીધી હતી?
મારું નામ વિજય પરમાર છે. લાસ્ટ 1.5 મહિનાથી આપણે ગાડી અહીં શોરૂમ અહીં મૂકેલી છે સર્વિસ સેન્ટર પર. આ લોકો કોઈ રિપોર્ટ, કંઈ જવાબ નથી આપી રહેલા. જેવું તેવું કહે છે ખાલી સામાન આવશે, પણ ક્યારે આવશે ને કોઈ જવાબદારી નહીં લેતા લોકો. આવે તો આવે, ના આવે તો ના બી આવે. એટલે ઓલાનું કામ એકદમ થર્ડ ક્લાસ છે. હું તો નવા ગ્રાહકને એવું કહું છું કે ઓલાની કોઈ ગાડી લેશો નહીં તમે, અગર આ રીતે તમને બી આ રીતે ધક્કા ખાવા પડશે અને ગાડીની કોઈ વેલ્યુએશન આવશે નહીં. આ લોકો પૈસા બી પાછા નહીં આપતા, કશું બી જવાબ આપવા તૈયાર નથી.
તમે ક્યારે લીધી હતી ને શું પ્રોબ્લેમ છે?
મારે 1.5 વર્ષ થયું લે ગાડી લીધે અને છેલ્લા 3 મહિનાથી તો બંધ જ છે સમજો ગાડી મારી.
જી,
અને 1.5 મહિનાથી આ લોકો શોરૂમમાં આપેલી છે સર્વિસ સેન્ટરમાં, પણ કોઈ રિસ્પોન્સ નહીં આપતા અને ગાડી સર્વિસ બી નહીં થતી, કાં તો કોઈ જવાબ બી નહીં આપતા.
અચ્છા,
અને મેં જે ગાડી મૂકી છે પ્રતાપનગર, એ લોકો સર્વિસ સેન્ટર પર મૂકેલી છે. અચ્છા, 1.5 મહિનાથી તે લોકો સર્વિસ સેન્ટરની અંદર લોક મારીની અંદર ગાડી મૂકી રાખી છે. ના ગાડી બહાર કાઢે છે કે ના અહીંયા લાવતા છે, કોઈ જગ્યાએ નહીં આપતા.
જી, આ ઓલા ફેલ ગયું એવું લાગે છે?
બિલકુલ ટોટલી ફેલ ગયું છે, ટોટલી ઓલા ફેલ ગયું છે. અને હું તો ગ્રાહકને નમ્ર વિનંતી કહીશ કે ઓલાની ગાડી કોઈ પરચેસ ના કરશો મહેરબાની કરીને.
જી, આપણી સાથે અન્ય પણ ગ્રાહક છે, તેઓએ પણ અહીંયા સર્વિસમાં ગાડી મૂકી છે, તેમની સાથે વાત કરીશું. જી અંકલ, તમારું શું નામ છે, તમારી ગાડીમાં શું પ્રોબ્લેમ હતો?
રણજીતસિંહ. મારી ગાડીમાં એમક્યુનું પ્રોબ્લેમ છે અને છેલ્લા દોઢ મહિના ઉપર થયું છે.
જી
આમાં 13 તારીખે 2 મહિના પૂરા થઈ જશે અને અત્યારે લગી કોઈ પણ રિસ્પોન્સ નથી, કોઈ જાતનું રિસ્પોન્સ નથી.
જી, અચ્છા,
આવો, ધક્કા ખાઓ, પૂછો અને જતા રહો.
જી જી, આ તો ગાડી લીધા પછી રડવાનો વારો આવ્યો સર્વિસને લઈ.
અને એમાં એ ખબર નહીં પડતી કે સરકાર અત્યારે લગી આટલા બધા વિડીયો જોવે છે, બધું કરે છે, પોલીસ કર્મીઓ જોવે છે, દરેક સરકારમાં બેઠા દરેક જણ જોવે છે વિડીયો, પણ કોઈ પણ આની ઉપર કોઈ સખ્ત કાર્યવાહી લેવા, કોઈ કશું કરવા માંગતા નથી.
જી જી જી, તમારી ગાડીનો કેટલો સમય થયો છે અહીંયા?
ખબર મારે લગભગ 1.75 મહિના જેવું થયું.
અચ્છા, એમાં શું પ્રોબ્લેમ હતો ગાડીમાં?
એમક્યુનું પ્રોબ્લેમ છે.
ખાલી.
હવે અત્યારે કહે છે કે એ પાર્ટ તમારું આવ્યું નહીં, 2 મહિનાથી પાર્ટ ના આવે એટલે એ કંપનીને જ બંધ કરી દેવું જોઈએ.
જી જી જી
અને એમાં સરકાર હાથ કેમ નહીં નાખતી?
જી જી
સરકાર પૈસા ખાઈને બેઠી છે.
ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા અન્ય પણ ગ્રાહક છે, તેમની સાથે વાત કરીશું.
15 days I am waiting since 3 months.
જી બેન, તમે ક્યારે ગાડી મૂકી હતી ને શું સમસ્યા છે?
મેં ઓગસ્ટ મહિનામાં ગાડી મૂકેલી, મારી ફેબ્રુઆરીમાં ગાડી લીધેલી છે, હજી તો 9 મહિના જ થયા છે, એમાં રિપેર આવી ગયું છે, તો 3 મહિનાથી તો ગાડી અહીંયા પડી છે.
જી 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 જી
લાસ્ટ 3 મંથથી ગાડી અહીંયા પડી છે, તો હું પે કરું છું આ તે ગાડી મારી મળતી નથી. બેંકની લોન ચાલુ છે મારી.
જી જી શું પ્રોબ્લેમ હતો ગાડીમાં?
મોટર મારી બંધ પડી ગઈ છે, તો ગાડી ચાલતી જ નથી અને એકદમ જ કચરા પોઝિશનમાં ગાડી પડી છે.
જી જી
લાસ્ટ 6 મંથ્સની લીધેલી ગાડી છે, એને શું પોઝિશન હોવી જોઈએ અને એ લોકોએ ટોટલ લોસ કરીને મૂકી દીધી છે.
મેડમ, સર્વિસ બરાબર નહીં એવું છે?
હા, સર્વિસ બરાબર નથી, પણ એક રિપ્લાય બી તો હોવો જોઈએ.
જી
જ્યારે એક કસ્ટમર આવીને તમને ક્વેશ્ચન કરે, એને રિપ્લાય તો મળવો જોઈએ.
જી
જ્યારે એક્ઝિક્યુટિવ જઈને બંધ દરવાજામાં બેસી ગયા છે, એ લોકો પાસે કોઈ રિપ્લાય નથી.
જી તમે રજૂઆત કરી તો શું કીધું અહીંયાથી?
તમને જે થાય તે કરી લો. મેં એને કીધું કે હમણાં મેં બોલાયા છે, આવશે પર્સન્સ ફ્રોમ the journalist, હા, તમને જેને બોલાવે કરી લો.
જી, ગ્રાહક સુરક્ષા સુધી જવાનું એ કર્યું?
હા, વિચાર છે, જઈશ મેં હમણાં.
જી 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 મેડમ, આજે તમે ગાડી લીધી હતી, કંઈક સપના જોઈને લીધી હશે અને હવે જે આ ધક્કા તમારે એના?
બધે બધે જ જવાનું છે આજે. એ તો હવે એવું જ છે ને, કોઈ એક નામ સાંભળીને લીધેલી કે આનું સૌથી બેસ્ટ છે, તો એના લીધે કરીને લીધેલી છે.
જી
ને મારા બીજા ભાઈની બી બે ગાડીઓ અહીંયા પડેલી છે.
જી જી
અમારી ટોટલ ત્રણ ગાડી છે અહીંયા આગળ, આ જ સર્વિસ સ્ટેશન પર છે.
અહીંયા આ જ સર્વિસ?
મેં કીધું કે હેડ ઓફિસમાં મૂકવાની, એટલે અમારી બીજી બે ગાડી બી અહીંયા જ છે, જેનો કોઈ રિપ્લાય જ નથી એ લોકો પાસે.
જી મેડમ,
તમે મેઇન તો એક્ઝિક્યુટિવ સાથે વાત કરો. એને કીધું કે તમે માની ડાયરેક્ટ વાત કરાવો કોઈના સાથે, તો મને કઈ રિપ્લાય મળે, પોઝિટિવ રિપ્લાય હોય તો હું હજી વેઇટ કરું, પણ કોઈ જવાબ જ નથી તો પછી કઈ મતલબ નથી હોતો વેઇટ કરવાનો.
જી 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 મેડમ, હજી કેટલા ધક્કા ખાવાના બાકી તમારે છે અહીંયા?
કઈ ખબર જ નથી ને કેટલા ધક્કા ખાવાના, કેમ ખબર પડે?
અચ્છા, લાગે છે વહેલું થશે તમારી ગાડીનું સર્વિસ?
નહીં, કોઈ રિપ્લાય નથી ને.
જી જી
જો એ મને એક પોઝિટિવ કહી દે કે હા, 15 દિવસમાં આવો, તો મને ખબર પડે કે આ મને 15 ડેઝ વેઇટ પીરિયડ છે.
જી
આજે ઓગસ્ટ મહિનાથી ગાડી અહીંયા મૂકેલી છે, આ નવેમ્બર આવી જશે.
જી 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 તો તમે પણ ઓલા લીધેલી છે?
જી સર, મારે 2 મહિના પહેલાં ઓલા લીધી હતી. હવે 2 મહિના પછી તરત જ 15 દિવસમાં ચાર્જિંગનો ઇસ્યુ આવ્યો.
જી જી
ચાર્જિંગ ઇસ્યુ કરવા મેં ચાર્જિંગ માટે આપ્યું છે, અહીંયા જોબ કાર્ડ ઓપન કર્યું છે.
જી જી
એમણે કીધું તમારું ચાર્જર 15 દિવસમાં આવશે. એ વાતને આજે દોઢ મહિનો થયો છે.
જી
ત્યાર પછી ગાડીમાં સિસ્ટમ ઇસ્યુ આવ્યો છે. મેં એમને કીધું આ સિસ્ટમ ઇસ્યુ છે એ સોર્ટ આઉટ કરી આપો, તો એવું કહે છે કે અત્યારે અમારી જોડે પાવર ટૂલ છે, ટૂલ નાખીએ છીએ તો તમારી ડિસ્પ્લે ખરાબ થઈ જશે તો તમે શું કરશો?
જી જી
એટલે મેં એમને પાવર ટૂલ નાખવાની ના પાડી છે, કારણ કે મારી અત્યારે જે સેલ્ફ ચાર્જર છે ત્યાંથી હું ચાર્જિંગ કરીને ગાડી તો ફેરવું છું, પણ અહીંયા મૂકવાનો કોઈ મતલબ નથી.
જી
ઓલરેડી અહીંયા 200 ગાડી ઉપર પડી છે, તો મારી ગાડી કચરા કરવા હું કરવા મૂકું અહીંયા મેં?
જી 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 જેટલી તો સર્વિસ ઓલાના શોરૂમમાં નહીં હોય એના કરતી ડબલ અહીંયા જોવા મળે છે.
અરે સર, ઉપર તમે જઈને જો 200થી વધારે ગાડી છે, તો મેં એવું કે તમે ગાડી અહીં મૂકી દો. મેં એમને પર્સનલી ના પાડી છે કે હું ગાડી નહીં મૂકું, મારા પૈસા મહેનતના છે, હું કચરામાં કેવી રીતે મૂકું?
જી
મારા ઘેર મૂકીશ, તમે જોબ કાર્ડ ઓપન રાખો.
જી
મારી રિક્વેસ્ટ એટલી જ છે કે તમે મારું જે સિસ્ટમ ઇસ્યુ છે અને જે વ્હીલ ચોટે છે, એ જે ચાર્જિંગ છે, એટલી ચાર્જર તો નવો માણસને આપી શકીએ ને.
જી જી
15 દિવસમાં ચાર્જર ખરાબ થાય તો તમારે સેમ ડે રિપ્લેસમેન્ટ કરીને આપવું પડે.
જી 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 તમે જોબ કરો છો, શું કરો છો?
જોબ છોડી છોડીને અમે કેટલા ધક્કા ખાયા. મેં 1.5 મહિનાથી 40 વાર આવ્યો છું.
જી.
જોબ ચાલુ જોબ પરથી આવવું પડે છે.
એવું લાગે છે કે આ ઓલા લીધા પછી મુસીબત લીધી હોય તમે.
અરે મુસીબત નહીં, એવું લાગે છે કે મેં એમને એવું કહેવા માંગુ છું કે મને મારું પેમેન્ટ રિફંડ કરી દો. તમારે જેટલા આપવા એટલા આપી દો, મને વાંધો નથી. હું એવો સમજી લઈશ કે મારા પૈસા પડી ગયા, પણ એ પણ કરવા રાજી નથી.
જી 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 જી.
એ લોકો પૈસા બી પાછા નથી આપતા.
તમારી કેટલા સમયથી પડી છે અહીંયા ગાડી?
મારી ગાડી પડી, મેં અહીં મૂકી જ નથી. મને તો મૂકવાની કીધી હતી, પણ મેં ઓલરેડી એનું તંત્ર જોઈને ગાડી જ નથી મૂકી.
તો હવે
હું ઘેર લઈ જાઉં છું ને સેલ્ફ ચાર્જરથી ચાર્જિંગ કરીને ગાડી ચલાવું છું.
અચ્છા.
હું ગાડી અહીં મૂકતો જ નથી.
જી, શું કહેશો જે આ ઓલા લીધી છે એમને આ પાછળ રડવાના વારા આવ્યા છે?
કોઈ પણ દિવસ ગાડી કંપની, કોઈ બી કંપનીની ગાડીમાં પ્રોબ્લેમ આવે એ કોઈ મોટી વસ્તુ નહીં, પણ સામે કંપનીએ કોમ્પ્રોમાઇઝ કરવું પડે ને માણસને સોર્ટ આઉટ કરીને આપવું પડે. અમે એવું નથી કહેતા કે ગાડીમાં પ્રોબ્લેમ ના હોય, આટલી મોટી કંપની છે, પણ તમારે સામે એન્જિનિયર બી વ્યવસ્થિત રાખો ને કે તમે સેમ ડે રિપ્લેસ કરીને આપે કે સોર્ટ આઉટ કરીને આપે.
જી.
એ લોકોને જ ખબર નથી પડતી કરવું શું છે.
એ લોકો પાસે પાર્ટ્સ નથી, એ લોકો પાસે પાર્ટ્સ નથી.
શું કહો છો? અચ્છા.
જે સ્પેર પાર્ટ મળવા જોઈએ ને, માનો કોઈ પણ કંપની ગાડી કાઢે છે તો દરેક ગાડીના સ્પેર પાર્ટ મળતા હોય છે માર્કેટમાં.
જી જી જી. હમ. જી
આ ઓલાના માર્કેટમાં કોઈ સ્પેર પાર્ટ છે જ નથી.
જી.
અને ક્યારે આગળ આવશે એ બી કોઈ જવાબ નથી એ લોકો પાસે.
અચ્છા અચ્છા.
ક્યારે આવશે એનો જવાબ જ નથી એમની પાસે.
હજુ તો જુઓ, એક પાછળ ટેમ્પામાં લઈને આવ્યા છે.
પાછળ જો ને બતાવું તમને, ગાડી જો લઈને આવ્યા છે, હજુ નંબર પ્લેટ બી નથી આવ્યો સાહેબ.
તમે ટેરેસ પર લઈ જઈને જો, 500 વ્હીકલ પડેલા છે ટેરેસ પર અને નીચે બેઝમેન્ટમાં બીજા 100 125 જેવા પડેલા છે.
અચ્છા, તમે પણ અહીંયા ગાડી?
મારી 1.5 મહિનાથી અહીંયા પડેલી છે, હજુ કોઈ જવાબ મળતો નથી બરાબર.
અચ્છા અચ્છા. હવે શું કરશો? કેમ કે આ ઘણા બધા તમારા સામે જ છે.
હવે અમે તો એવું કહીએ છીએ કે ભાઈ, જેટલા મહિના વાપરી એટલા મહિનાના પૈસા કાપીને બાકીના પૈસા રિફંડ આપી દો.
જી જી. ગાડી જોતી જ નહીં હવે એવું?
હવે જોઈતી જ નથી, હવે ત્રાસી ગયા છે. ચાલુ રસ્તામાં બંધ થઈ જાય છે, ટોઈંગ કરીને લાવવી પડે, ટોઈંગના પૈસા આપણે ખર્ચવા પડે છે.
જી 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 જી. અને અહીંયા પાછું ધક્કા.
એટલે હું તો એવી સલાહ આપું છું, ભાઈ, આજ પછી જિંદગીમાં 50 પૈસા બી ઓલાની પાછળ ખર્ચવા બેકાર છે, કચરાના ડબ્બામાં નાખે એ બરાબર છે.
જી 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 જી.
એમ સરકાર તો ઘણું કહે છે કે બેટરી વાળી ગાડી યુઝ કરો, પણ આ બધું જોઈને એવું થાય છે કે આપણે પેટ્રોલમાં જ બરાબર છે.
ઇલેક્ટ્રિક, હા. જી
આપણો દેશ આ જ રીતના રહેવાનો છે, કારણ કે સરકાર કશું કરવા જ રાજી નહીં, ગડકરી બી નહીં કરે ને કોઈ નહીં કરે પબ્લિક માટે તો.
જી જી જી
એટલે જેમ છે એમ પેટ્રોલ જ વાપરવાનું છે આપણે ઇન્ડિયામાં તો.
જી
બેટરીનો કોઈ ખાલી મોટી મોટી વાતો જ કરવાની છે કે ભાઈ આપણે બેટરીવાળી ગાડી વાપરીને દેશ આગળ લાવો, પણ આ તમે ખાલી માહોલ જોઈને કહેશો કે ઓલાની હજારો ગાડી આખા ઇન્ડિયામાં પડી છે સાહેબ.
જી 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 જી. જેટલી તો સર્વિસ શોરૂમમાં નહીં હોય એનાથી ડબલ અહીંયા.
શોરૂમમાં તો હમણાં બી ફોન આવે છે કે નવી ગાડી લઈ જાઓ, પણ એને ખબર કઈ છે કે નવી લીધા પછી શું હાલત થવાની છે.
અચ્છા. જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અત્યારે જે સર્વિસ સેન્ટરમાં અહીંયા જે આ ઓલાની જે બાઇક ગાડીઓ છે તેનો ઢગલો જોવા મળી રહ્યો છે અને હજી પણ આ ટેમ્પામાં એક તો જે બીમાર હાલતમાં અહીંયા ગાડી છે તે જોવા મળી રહી છે અને પણ અત્યારે સર્વિસમાં લાવવામાં આવી છે. આ ગાડી કોની છે? આ કોણ લઈને આવ્યું? હા, આ જે રીતના અહીંયા આપણે ઓલાનું જે સર્વિસ સ્ટેશન છે તેની અંદરનો અમે આપને આ નજારો બતાવીએ છીએ કે જે ચલો ચલો ચલો.
હા.
તમે જ્યારે અંદર વાત કરી હતી તો શું કીધું તમને અંદર?
એ તો એમ કહે છે મારા પાસે કોઈ રિપ્લાય નથી, કોઈ રિપ્લાય જ નથી.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના આ મારા કેમેરામેન આપને જે દ્રશ્ય બતાવશે, જે ગ્રાહકો છે તેઓ અહીંયા મોટી સંખ્યામાં ભેગા થયા છે અને તમામ જે રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા છે.
જ્યાર સુધી સર્વિસ ના આપી શકતા હોય ત્યાં સુધી કમસે કમ નવી વેચવાની બંધ કરી દો, તો નવી જે લોકો લે એ લોકો પછતાય નહીં. કમસે કમ અમે તો પછતાયા લઈને, કમસે કમ નવા લે એ લોકો તો બચી જાય, એ લોકોના માંડ માંડ કમાયેલા પૈસા હોય, બચારાને સારું પડે.
અને મારું એવું કહેવું છે કે જો એમની પાસે સ્પેર પાર્ટ ના હોય તો જે નવી ગાડી છે એના સ્પેર પાર્ટ કાઢીને અમારી જૂની ગાડીમાં નાખી આપો, એકવાર ગાડી અમારી ચાલુ કરીને આપો.
જી, અંદર તમે રજૂઆત કરવા જાઓ છો ને?
હા, રજૂઆત, હા, આવું છું, ચલો. મેં
જી, અત્યારે આ તમામ જે ઓલાના ગ્રાહકો છે તેઓ અહીંયા જે લાગતા વખતા જે અધિકારી છે જે તમને યોગ્ય જવાબ આપી શકે તેઓ સાથે તેઓ રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા છે.
અહીંયા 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 છે, અહીંયા છે, નીચેથી ઉપર લગી લઈ જઈએ.
અને હાલ જે રીતના આ જે અમે ગાડીઓનું અહીંયા જે સ્ટોક છે તે અમે આપને બતાવીશું કે જે અહીંયા અસંખ્ય જે ગાડીઓ છે તે અત્યારે અહીંયા સર્વિસ છે તે અત્યારે અહીંયા થઈ રહી છે. શું કહો છો?
આ બાજુએ કબાડ કરીને મૂકી રાખી છે બધી ગાડીઓ, 1.5-1.5 લાખ રૂપિયાની ગાડીઓ કબાડ કરીને મૂકી રાખી છે. અને સરકાર છે ને દરેક વિડીયો જોયા કરે છે, પણ કોઈ એના ઉપર એક્શન લેતા નથી. અને છેલ્લે અમે કંટાળીને શોરૂમ તોડવા મળીશું, નવી ગાડીઓ ઉપાડી જઈશું.
તમે પણ ગાડી અહીંયા મૂકી છે?
મારી ગાડી 3 મહિનાથી સનફાર્મા રોડના બ્રાન્ચ પર પડી છે. એમાં મોટરનો લોચો છે એવું કહીને આ લોકોએ ગાડી જમા લઈ લીધી છે. 3 મહિના થઈ ગયા છે, હજુ સુધી એને કોઈ મોટરનો લાપતા છે, કશું છે નહીં. ભાવેશ અગ્રવાલ જે આ ઓલા કંપનીનો માલિક છે, પૈસા ખાઈ ગયો છે બધાના. ઓછામાં ઓછી 500 ગાડીઓ, 600 ગાડીઓ તો અહીં સ્ટોકમાં પડી છે, પણ તે છતાં પણ કોઈ એક્શન લેતું નહીં. સરકાર પણ કશું બોલવા માગતી નથી.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના આ ગ્રાહકો છે તેઓ અત્યારે જે તેમની સાથે વાત કરી શકે, જે તેમની સાથે તેઓની જે પ્રશ્નો છે તેઓનો જવાબ આપી શકે છે, તેઓને અત્યારે આ તમામ જે ગ્રાહકો છે, આ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે આ જે ગ્રાહકો છે તેઓ અહીંયા પહોંચ્યા છે.
6 મહિના જ જૂની છે મારી.
હાલ જે રીતના અત્યારે ગ્રાહકો છે તે અહીંયા પહોંચ્યા છે અને જે રીતના દરવાજો બંધ કરીને તેઓ અંદર બેસી ગયા છે અને જે રીતના હાલ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે તમામ જે અહીંયા, તમે છો સાહેબ, આ લોકોને ક્યાંક યોગ્ય જવાબ નહીં મળતો એવું કહે છે.
ભાઈ, દરવાજો ખોલ.
ને બધાને જવાબ આપી દીધા આપણે, બરાબર, બધાને જવાબ આપી દીધા છે.
અચ્છા, તો પેલા બેન બી છે, આ બધા એવું કહે છે કે અમે અહીંયા સર્વિસમાં મૂકીએ છીએ પણ કોઈ જવાબ નહીં આપતું.
કોઈ જવાબ આપતું નથી. ઉપર નીચે ઉપર નીચે થાય છે બધા.
સાહેબ, ગાડી લીધા પછી રડવાનો વારો આવ્યો છે એવું છે.
એ તમે આગળ જઈને વાત કરી લો,
ના, પણ આ લોકોને કંઈક જવાબ, એટલે શું કહો છો તમે ક્યાં ક્યાં?
એ તમે આગળ જઈને વાત કરી લો સાહેબ.
જી,
એમાં અમે કશું નહીં કહી શકીએ. એમને જે હતા એમને જે બધાને એમના સંતોષપૂર્વક આન્સર આપેલા છે, બરાબર છે. તો પણ એમને એમની રીતે કરાવવું છે, એમાં અમારી રીતે કશું કરી શકીએ? અમે બી એમ્પ્લોય છીએ, અમે પણ એમ્પ્લોય છીએ.
ના ના સાહેબ, એ તમે બી તમારી ફરજ નિભાવી રહ્યા છો, અમે પણ અમારી ફરજ નિભાવી રહ્યા.
પડેલી છે અહીંયા. શું જવાબ આપો છો તમે શાંતિથી?
આજે ત્રણ ત્રણ મહિનાથી મૂકી છે, એમનો ક્યાર સુધી નિકાલ આવશે, ક્યાર સુધી સર્વિસ થશે એવું કોઈ?
ખોટી ખોટી વાતના પર શાંતિથી જવાબ આપ્યો છે.
આ કંપની માલિક પૈસા ખાઈ ગયો છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના જે અહીંના જે વાતચીત કરી શકે તેવા જે અધિકારી છે, જેઓ જવાબ આપી શકે તે લોકો છે, પણ અહીંયા ક્યાંક ને ક્યાંક તેઓ જવાબ નથી આપી રહ્યા છે અને તેમની પાસે જવાબ પણ નહીં હોય. જે આ તમામ લોકોને, આ તમામ જે લોકોનો જે જવાબ છે, જે પ્રશ્ન છે તેઓ નહીં આપે, કેમ કે જે રીતના અહીંયા એટલી બધી ગાડીઓ અહીંયા સર્વિસમાં પડી છે કે એક ગાડી રિપેર કરે તો બીજી ઊભી થઈ જાય તેવી સ્થિતિ છે. અહીંયા આપ જે ઢગલો અહીંયા ગાડી છે જે સર્વિસમાં.
તમે
જી
આ લાખો રૂપિયા રાખીને આ ગાડીઓની હાલત છે.
બતાવો,
1.5-1.5 લાખ રૂપિયાની ગાડી છે, 1.5-1.5 લાખની ગાડીઓ છે.
આ પૈસા બધા ખાઈ ગયા છે આ લોકો.
જી, હા, તો ઠેઠે ઠેઠ આ જ રીતના છે તો તમારી ગાડી.
પણ અમે લોકો તો એવી જ સલાહ આપીએ છીએ કે ભાઈ, નવી એ લોકો વેચવાની બંધ કરી દે સૌથી પહેલી તકે
નવા શોરૂમો
અને શોરૂમ પર તાળા મારી દે.
જી જી
કાં તો અમને અડધા પૈસા પાછા આપી દે ગાડીના. અમારે ગાડી નહીં જોતી, અમને પૈસા પાછા આપી દો.
અમારા ગાડીના પૈસા પાછા આપી દો.
અમને પૈસા પાછા આપી દો, અમારે ગાડી જોતી નહીં.
હા, અમારા ગાડીના પૈસા લાખો રૂપિયા ગાડીઓ લીધી છે. આ અડધી અડધી ખોલીને ગાડીઓ ક્યાં મૂકેલી છે જુઓ તમે. અમે ઉપર નીચે ઉપર અમારો કામ ધંધો છોડીને એમના ત્યાં ઉપર નીચે ધક્કા ખાય છે અને કોઈ જવાબ આપતા નથી.
આ કંપની બેકાર છે, બેકાર કંપની છે. આ કંપની અમને પૈસા પાછા આપી દે.
બેકાર કંપની છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના ઓલાના જે ગ્રાહકો છે તેઓએ ગાડી તો લીધી ને ત્યારબાદ જે સર્વિસ જે જોઈએ એ પ્રમાણે નથી મળી, તેના જ કારણે આ તમામ ગ્રાહકો અત્યારે રોષ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે ઓલા જે ગાડી છે, ઇલેક્ટ્રિક વાહન છે, તેનાથી નારાજ થયા છે. કેમ કે જે રીતના યોગ્ય રીતના જો આ જેવું ઓલાનું જે વેચાણ થઈ રહ્યું છે એવી જ રીતના જો આનું સર્વિસ પણ એ રીતના આપતા હોત તો આ તમામ જે ઓલાના ગ્રાહકો જે નારાજ થયા છે તે ક્યાંક ને ક્યાંક ના થતા. તમામ જે આ અત્યારે ગ્રાહકો છે તેઓ અહીંયા સર્વિસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને તેઓ રજૂઆત કરી રહ્યા છે કે તેઓની જે ગાડી અહીંયા મૂકવામાં આવી છે તે વહેલી તકે સર્વિસ કરીને તેઓને પરત આપવામાં આવે, જેથી કરીને તેઓએ જે કામ અર્થે, જે કામ માટે ગાડી લીધી હોય તે કામનો યુઝ કરી શકે. પણ જે રીતના અહીંયા ઢગલો અહીંયા ગાડીઓ છે તો અહીંયા મોટી સંખ્યામાં ઢગલો વાળી છે ને અત્યારે સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા છે. તમામ હવે એક જ આશા કરી રહ્યા છે કે જે રીતના ઓલા તેઓને વહેલી તકે આ સર્વિસ કરીને તેઓને ગાડી આપે, જો ગાડી ના આપે તો તેઓને રિફંડ આપે તેવી માંગ પણ અત્યારે કરવામાં આવી રહી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.